એ પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો તમે અમને ન્યાય અપાવો ખાસ અનિરૂપ જાડેજા જડેજા રાગદીપસિંહ આ બંનેના નામ છે છતાં હજુ ધરપકડ નથી કરી ના એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરાય પણ એ લોકોની ધરપકડ નથી કરી એટલે હું એને કેવા માંગુ છું કે તમેને જલ્દી પકડો અમાર કામ અમારે અમાર પરિવારને ભયમાં રહેવાનું અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે હા હા સાથે સાથે આ રાધિપજી અને શક્તિજી પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે હા રદ કરાવવું જ પડે ને